નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સામાજિક કાર્યો થકી આગવી ઓળખ ઊભી કરનાર બરોડા યૂથ ફાઉન્ડેશનના નેજા હેઠળ આજથી પ્રોજેક્ટ પ્રોગ્રેસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાન થકી વિદ્યાર્થીઓને અભ્યાસ અંતર્ગત વિવિધ સુવિધાઓ આપવાનું પ્રયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના બાળકો માટે Project Progress, National Means cum Merit Scholarship Scheme, N M M S, આરોગ્ય ચકાસણી તેમજ રમતગમત સુવિધાઓ આપવાના શુભ કાર્યની શરૂઆત આજથી થઈ છે. કવિશ્રી દુલાકાગ પ્રાથમિક શાળા, વારસિયા ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ તેમજ ઉપાધ્યક્ષ રંજના ઠક્કર તેમજ શાસન અધિકારી ડોક્ટર વિપુલ ભરતિયાની વિશેષ ઉપસ્થિતિમાં આ મહાકાર્યનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેને સમિતિ અધ્યક્ષ દ્વારા મુક્ત મને વધાવી લેવામાં આવ્યો હતો.
खामोशी से भी नेक काम होते हैं, मैंने देखा है पेड़ों को छांव देते हुए। બરોડા યુથ ફેડરેશનના ફાઉન્ડર રૂકમિલભાઈ શાહ અને એની સમગ્ર ટીમ દ્વારા સતત નવા વિચારો સાથે જે પ્રકારે શહેરીજનોની વારે અલગ કોઈને કોઈ નવા પ્રોજેક્ટ સાથે તેઓ હાજર થાય છે, ત્યારે આજે મને કહેતા ગૌરવ થાય છે કે વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અલગ અલગ શાળાઓમાં ચાર નવા પ્રોજેક્ટ સાથે તેઓ આજે ફરીથી એકવાર શુભારંભ કરવા માટે જઈ રહ્યા છે. પ્રોજેક્ટ પ્રોગ્રેસ, જેના હેઠળ દર મહિને શાળામાં નિયમિત સો ટકા હાજરી સાથે હાજર રહેતા બાળકોને પ્રોત્સાહિત કરવા માટેનો એક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષા એનએમએમએસ, જેમાં બાળકો આ પરીક્ષાના માધ્યમથી શિષ્યવૃત્તિના હકદાર થાય છે અને જેના માધ્યમથી બાળકને ભણતરની સાથે સાથે તેના પરિવારને પણ એક વધુ સારી રીતે શિક્ષણ મેળવી શકે તે માટે આર્થિક સહાય પણ થાય છે. આ પ્રોજેક્ટ હેઠળ તેમના ટીમ દ્વારા બાળકોને આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવામાં આવશે. સાથે સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે રમતગમતનું પણ ખૂબ મહત્ત્વ હોય છે, ત્યારે આ શાળાઓમાં બાસ્કેટબોલના કોર્ટમાં કોચ દ્વારા બાળકોને ઉત્કૃષ્ટ કક્ષાનું બાસ્કેટબોલનું કોચિંગ મળી રહે તે પ્રોજેક્ટનું પણ આજે શુભારંભ લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. અને સાથે સાથે બાળક સ્કૂલ સ્કૂલે નિયમિત આવતો હોય, બાળક ભણવામાં પણ હોશિયાર હોય, પરંતુ તેનું સ્વાસ્થ્ય જો યોગ્ય ન હોય તો બાળક સારી પ્રવૃત્તિ સારી રીતે પ્રવૃત્તિ કરી શકતો નથી. તો સાથે સાથે ચોથો એક પ્રોજેક્ટ કે જેમાં બાળકોની આરોગ્ય ચકાસણી કાર્યક્રમ, બાળકોના સ્વાસ્થ્યને લગતી બાળકની આ ઉંમરના પરિપ્રેક્ષમાં જે પણ કોઈપણ પ્રકારની તકલીફો થતી હોય છે તેનું નિદાન થાય, નિદાન થયા પછી તેનું નિરાકરણ થાય, તે દિશામાં પણ આ આ પ્રોજેક્ટનું લોન્ચિંગ થયું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ તરીકે બરોડા યુથ ફેડરેશનની સમગ્ર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.
અત્રે નોંધનીય છે કે વડોદરાના યુથ આઇકોન રૂકમિલ શાહના નેજા હેઠળ બરોડા યુથ ફાઉન્ડેશન વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓને શહેરીજનોનો સુંદર પ્રતિસાદ સાંપડ્યો છે. અંદાજિત પંદર હજારથી વધુ લાભાર્થીઓ સુધી આ પ્રોજેક્ટનો લાભ પહોંચાડવાનું ધ્યેય નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે આ વિવિધ પ્રોજેક્ટના માધ્યમથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં ડ્રોપઆઉટ રેશિયો પણ ઘટશે અને વાલીઓમાં પણ શિક્ષણની મહત્વતા સમજાશે એમ ફાઉન્ડેશનના સ્થાપક રૂકમિલ શાહે જણાવ્યું હતું.
બરોડા યુથ ફેડરેશન દ્વારા છેલ્લા ઘણા સમયથી કોઈને કોઈ કાર્યક્રમ થકી વડોદરા શહેરના વિદ્યાર્થીઓ હોય કે નગરજનો હોય તેમને કોઈને કોઈ મદદરૂપ કરવામાં આવતી હોય છે. તેને ધ્યાનમાં રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં આગામી દિવસોમાં પ્રોજેક્ટ પ્રોગ્રેસ, એટલે કે જે વિદ્યાર્થીની હાજરી એ મહિનામાં સૌથી વધુ હોય તેમને એક પ્રોત્સાહન રૂપે ગિફ્ટ આપી અને બાળકોની હાજરી વધે અને આ હાજરી વધશે તો શિક્ષણ ક્ષેત્રે પણ એમનું સંકુલ થશે અને આગળ બી એ લોકોનું નિર્માણ થશે.
ચલો, આંખો બંધ કીધી છે.
એના ભાગરૂપે પ્રોજેક્ટ પ્રોગ્રેસની શરૂઆત કરવામાં આવી રહી છે. સાથે સાથે પ્રોજેક્ટ એનએમએમએસ, જે નેશનલ મેરિટ સ્કોલરશીપ સ્કીમ છે, એના માટે પણ અમારા વોલેન્ટિયર્સ શાળામાં આવી અને વિદ્યાર્થીઓને શીખવાડશે, જેથી કરીને નવમા દસમા માટે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળી શકે અને એના માટે બી આયોજન થઈ શકે. સ્પોર્ટ્સ સેક્ટરમાં કામ કરવા માટે ઘણી બધી શાળાઓની અંદર બાસ્કેટબોલ હોય, ખોખો હોય, કબડ્ડી તેવા વિકસિત ગ્રાઉન્ડ છે, પરંતુ કોચના માધ્યમથી એક ત્રુટી દર્શાતી હોય છે, કોચ નથી હોતા. અમારા માધ્યમથી શાળામાં એ કોચ પ્રોવાઈડ કરવામાં આવશે, જેથી કરીને બાળકો જે છે રમતગમત ક્ષેત્રે પણ આગળ આગવું સ્થાન ધરાવી અને જ્યારે આપણે જોઈ રહ્યા છે કે બે હજાર ત્રીસમાં ગેમ્સ આટલું મોટું કોમનવેલ્થ થવા જઈ રહી છે, તો વિદ્યાર્થીઓ પણ ભવિષ્યમાં એમાં ભાગ લે અને વડોદરાનું નામ રોશન કરે તે દિશામાં કાર્ય કરવાનું છે.
સારું, આંખો ખોલીએ. જ્યાં સુધી આપણો કાર્યક્રમ શરૂ થાય એ પહેલાં આપણા એક મ્યુઝિક ટીચર જે નવા લીધા છે એમનો પરિચય એ પોતે જાતે જ આપશે અને તમને કંઈક સરસ મજા આવે, પ્રાર્થનાની અંદર પણ કંઈક નવું નવું શીખવાડશે.
અને આ સમય હેલ્થ ચેકઅપ, એટલે કે હેલ્થ ચેકઅપના કેમ્પ થકી પણ દરેક બાળકોને નિયમિત ત્રણ મહિના સુધી આ સમય એવો છે કે જેમાં બીમારીનું ઘર વધારે થતું હોય છે, તો નિયમિત એ લોકોનું ચેકઅપ થઈને બાળકોનું સ્વાસ્થ્ય પણ સુધરે અને સરસ રહે અને સારી રીતે લોકો વિદ્યા ક્ષેત્રે અને રમતગમત ક્ષેત્રે આગળ વધે તે દિશામાં બરોડા યુથ ફેડરેશન આજે કાર્યક્રમનું આયોજન કર્યું છે.
સાથે સાથે એ આપણી સાથે હવે જોડાઈ જોડાઈ ગયા છે, એટલે ડેલી એ શોર્ટ લિસ્ટ કરશે છોકરાઓ છોકરીઓ જે સારું ગાઈ શકે એવા છે, જેને વાજિંત્ર વગાડવામાં શોખ છે, એવા બાળકોને શીખવશે પણ ખરા.
ખાસ આજના કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી આદિત્યભાઈ, વાઇસ ચેરમેન શ્રી અંજનાબેન અને શાસનાધિકારી સાહેબ શ્રી ઉપસ્થિત રહ્યા છે.
બરોબર? હવે એમનો પરિચય જાતે જ આપશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.